Surat જિલ્લાના બારડોલીના મસાડ ગામનો એક યુવક અન્ય સમાજની યુવતીને લઈને 5 વાગ્યાના અરસામાં નાસી ગયો હતો. આ બાબતની રીસ રાખી યુવતીના પરિવારજનો અને સમાજના 6થી 7 લોકો હથિયારો સાથે યુવકના ઘરે ત્રાટક્યા હતા. યુવકના ભાઈ જેનિસના જણાવ્યા અનુસાર હુમલાખોરોએ કોઈપણ પૂછપરછ કર્યા વગર ઘરમાં ઘૂસી તેને, તેની માતા અને બહેનને માર મારવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ ત્રણેયનું સરઘસ કાઢીને મારતા મારતા ગામના ચોરે લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં ઝાડ તથા થાંભલા સાથે દોરડાથી બાંધી જાહેરમાં ફટકારવામાં આવ્યા હતા. આ ઘટનાના પગલે આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ભોગ બનનાર પરિવારે બારડોલી પોલીસ મથકે પહોંચી આરોપીઓ સામે કડક સજાની માંગ સાથે ફરિયાદ નોંધાવી છે. હાલ પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે, પરંતુ જાહેરમાં આ રીતે કાયદો હાથમાં લેનારા તત્વો સામે કેવા પગલાં લેવાય છે તેના પર સૌની મીટ મંડાયેલી છે.
બારડોલી તાલુકાના મસાડ ગામમાં એક ઘટના બનેલી છે, એનો જે વિડીયો વાયરલ થયો છે એમાં ઘટનાની ટૂંકી વિગત હું આપીશ. એમાં એવું છે કે છોકરા અને છોકરીઓ ગામમાંથી ભાગી ગયા હતા અને એ મુદ્દે છોકરીના ઘરવાળાએ આવેશમાં આવીને છોકરાના ઘરવાળા વિરુદ્ધ વાયોલન્સ આચર્યું છે. એ મુદ્દાનું સંજ્ઞાન લઈને પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરી ચૂકી છે. બીએનએસ 191ની અંદર રાયોટિંગનો મુદ્દો અને એસસી એસટી એટ્રોસિટી એક્ટની અંદર પણ સેક્શન 3ની કલમો આવરી લીધેલી છે. આ વિશે ટોટલ 13 જણાનું નામ આવ્યું છે એફઆઈઆરમાં અને તેરે તેર લોકોને પોલીસે રાઉન્ડ અપ કરી ચૂક્યા છે અને એમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે. આ જે તપાસ છે એ DYSP SC ST cell Chirag Vadodariya પાસે છે. તપાસ અત્યારે ચાલુ છે અને તપાસના જે જે મુદ્દાઓ આગળ આવશે એની માહિતી પણ તમને આગળ આપવામાં આવશે. Thank you. જય હિન્દ, જય Gujarat.